જય માતાજી. આઈ સોનબાઈમાં પોતાના વિચારો રજૂ કર્યા, પોતાનું જે ધ્યેય હતું, પોતે સમાજને, પોતાના સેવકોને કઈ રીતે સુધારી શકે એવામાં ક્રાંતિકારી વિચારો એ મેઘરાજભાઈએ આઈ સોનલ આદેશમાં લખ્યા છે. એમાંથી આ આદેશ એમ કે છે, પણ બોલ બોલ એવા નવ બોલશો કે કડવાઈ કરે કલેશ. તમે એવું ન બોલતા કે કોઈના જીવનની માલપા કલેશ ઉત્પન્ન થાય. કારણ કે શબ્દ છે એ બ્રહ્મ છે, એ વેધી નાખે છે, એ મરતો નથી. માટે શબ્દ બહુ વિચારીને બોલીએ. અને અમુક અમુક છે એ ભૂલાતું નથી. મેં મોરા વન કુંજરા આંબા રસવા શેણ કવચન, કવચન જો બોલાઈ જાય તો હમો મણ વિંધાઈ જાય છે. માટે કોઈ દી વેણ એવા નવ બોલશો કડવા કરે કલેશ, જેનાથી કલેશ ઉત્પન્ન થાય. જેમ ગાંધારીનો દીકરો દુર્યોધન એ રાજમહેલની મહેલમાં હાલ્યો જતો ને પાણી સમજીને પડ્યો, અને એ વખતે અટારી ઉપરથી દ્રૌપદી એટલું બોલી ગઈ કે આંધળાના આંધળા જ હોય. આ કવેણ આ ભૂલાય નહીં. અને દુર્યોધન આખી જિંદગી એ વેણ ન ભૂલ્યો કે આંધળાના આંધળા જ હોય. માટે હોનબાઈમાં એમ કહે છે કે એવા કોઈ વેણ ન કાઢો કોઈના દિલમાં ઠેસ વાગે. તમે એવા વેણ ન કાઢો કોઈના દિલમાં ઠેસ વાગે. માટે બોલ એવા નવ બોલશો કે કડવાઈ કરે કલેશ, પણ વાણી વાણી નિર્મળ વાપરો. એ એવો આય સોનલ આદેશ. તમારી વાણી છે એ નિર્મળ ઝરણા જેવી હોવી જોઈએ કે જેની માથે બધાને પ્રેમ થાય, કોઈને નફરત નહીં. કારણ કે કાગા કિસકુ ધન હરે કોયલ કિસકુ દે, શબ્દ મીઠા સુનાઈ કે જગ અપના કર લે. કાગડો છે એ બોલે તો દુશ્મન જેવો લાગે, અને કોયલ બોલતી હોય તો પોતાનું સ્વજન બોલતું હોય, પોતે એ ટવકો સાંભળવો ગમે એમ કોયલ જેવું મીઠા બોલતા શીખો, કાગડા જેવું કર્કશ નહીં. અને આગળ સોનબાઈમાં એમ કહે છે કે વ્યવહારની માલપમાં કઈ રીતે રહેવું, સમાજની માલપમાં કઈ રીતે રહેવું, તો કઈ કાબર લાગ લાબર લુગડાન પહેરો નહીં લઘુવેશ. વર્ષો પહેલા સોનબાઈમાં એમ કીધું ટૂંકા લુગડા ન પહેરવા. લુગડા શરીર ઢંકાય, એ શરીરની પોતાની નાતની પોતાની જાતની મર્યાદા છે. આજે મંદિરોએ બોર્ડ મારવા પડે કે ટૂંકા લુગડા પહેરી અંદર આવવું નહીં, તો સમાજ કેટલો હેઠો ઘર જાતો થયો છે. પાછા એ એના મનને મોટા સમજે છે કે અમે સુધરી ગયા. એટલે સુધરી નથી ગયા, તમે અંગ પ્રદર્શન કરવામાં તમે એટલા બધા હલકા થઈ ગયા છો કે તમે પૂરા કપડાં પહેરતાય તમને નથી આવડતું. ટૂંકા લુગડા પહેરવા એ તો હલકટ વાપરવા બરોબર છે, હલકું થવા બરોબર છે. ભલે એ એના મન સુધરેલા સમજતા હોય, પણ ના પાડે છે સંસ્કૃતિ કે માણસ ટૂંકા લુગડા નહીં, પૂરા અંગ ઢંકાય ને એમાં જ મર્યાદા હચવાઈ રહી છે. પણ કાબર લાબર લુગડાન પહેરો નહીં લઘુવેશ, પણ વરતો વરતો સાદા વેશથી એ એવો આય સોનલ આદેશ, એવો આઈ સોનલ આદેશ. Pavubha Gadhvi યુટ્યુબ ચેનલમાં આવા ભક્તિરસના દુહા, છંદો, વાતો અને સુવાક્યો અને સારા સારા મંદિરો, સારા સારા સંતો મહંતોની મુલાકાત એ આપ pavubha Gadhvi યુટ્યુબ ચેનલમાં સાંભળી શકશો. જય માતાજી.